પાલનપુરમાં એક સમયે આગવી ઓળખ ધરાવતા માનસરોવર તળાવના બ્યુટિફિકેશન માટે રૂપિયા 7.81 કરોડ ફાળવાયા છે. ત્યારે આજે માનસરોવર તળાવ રિનોવેશન અને સફાઈના કામનું ખાતમુહૂર્ત પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકરના હસ્તે કરવામાં આવ્યું હતું. જિલ્લા મથક પાલનપુરમાં આવેલ ઐતિહાસિક માનસરોવર તળાવમાં ગટરનું દૂષિત પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના લીધે તળાવ અત્યંત દૂષિત બની ગયું છે. શહેરની ગટરમાંથી તમામ ગંદકી તળાવમાં ઠલવાઈ રહી છે, તો વળી અધૂરામાં પૂરું પાછલા એક વર્ષથી તળાવ જળકુંભીથી ભરાઈ ગયું હતું. તેવામાં હવે પાલિકા દ્વારા માનસરોવર તળાવના બ્યુટિફિકેશનનો નિર્ણય કરાયો છે, જેના ભાગરૂપે રૂપિયા 7.81 કરોડના ખર્ચે તળાવ રિનોવેશન અને સફાઈ હાથ ધરવામાં આવશે. જેને લઈ તળાવ નજીક હરિપુરા પ્રાથમિક શાળા નજીક આજ સાંજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પ્રમુખ ચિમનભાઈ સોલંકી, ઉપપ્રમુખ નાગજી દેસાઈ, બાંધકામ સમિતિ દિલીપભાઈ પટેલ, કારોબારી સમિતિના ચેરમેન પિયુષ પટેલ સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા.
પાલનપુર શહેરની વર્ષો જૂની માગણી હતી કે માનસરોવર તળાવ અને રિનોવેટ કરી અને ખૂબ સરસ મજાનું તળાવ બને એના માટેની આજે એક રિનોવેશનનું શરૂઆત આજથી કરવામાં આવી. એનું આજે એક કામનું આજે મુહૂર્ત કરવામાં આવ્યું.
કેટલા ખર્ચે બને, કેટલા સમય બનશે અને કેવું બનશે?
લગભગ 7 કરોડ ઉપરના ખર્ચે આ તળાવ બનવાનું છે અને ખૂબ જ જલ્દી બને એના માટેનો અમારો પ્રયત્ન છે.
કેવું બનશે પાલનપુર માટે?
પાલનપુર માટે સારું બનશે.